પીએમ મોદી પોલેન્ડની 2 દિવસીય મુલાકાતે બુધવારે વર્સો પહોંચ્યા હતા અને છેલ્લા 45 વર્ષમાં ભારતીય વડાપ્રધાનની પોલેન્ડની આ પ્રથમ મુલાકાત છે. પીએમ મોદીએ પોલેન્ડમાં ભારતીય સમુદાયને સંબોધન કર્યું. આજનો ભારત દરેક સાથે જોડવા માંગે છે. આજનો ભારત દરેકના વિકાસની વાત કરે છે. આજનો ભારત સૌની સાથે છે, સૌના કલ્યાણનો વિચાર કરે છે. આપણે ગર્વ છે કે આજે વિશ્વ ભારતને વિશ્વ મિત્ર તરીકે સન્માન આપી રહ્યું છે. ભારત એવા લોકોના સ્થાન આપ્યું છે જેઓ તેના હૃદયમાં અને તેની ધરતી પર કયા સ્થાન મેળવી શકાય નથી. વધુમાં પીએમ મોદી કહ્યું છે કે વિશ્વના કોઈ પણ દેશના સંકટ હોય તો ભારત પહેલા દેશ છે જો મદદ માટે હાથ લંબાવે છે. જ્યારે કોવિડ આવ્યું ત્યારે ભારત કહ્યું, માનવતા પહેલા. ભારત બુદ્ધનો વારસો છે. આ એક એવી ભૂમિ છે કે યુદ્ધની નહીં પણ શાંતિની વાત કરે છે. આ યુદ્ધનો યુગ નથી. માનવતા માટે સૌથી મોટો ખતરો ઊભો કરતા પડકારોનો સામનો કરવા માટે આ સમય છે. એટલા માટે ભારત કૂટનીતિ અને વાતચીત પર ભાર આપી રહ્યો છે. વર્ષામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભારત અને પોલેન્ડના સમાજો વચ્ચે ઘણી સમાનતાઓ છે. લોકશાહી સાથે પણ એક મોટી સમાનતા છે. ભારતના લોકો લોકશાહીમાં અતૂટ વિશ્વાસ ધરાવે છે. અમે તાજેતરની ચૂંટણીઓમાં પણ આ આત્મવિશ્વાસ જોયો છે. અમે જાણીએ છીએ કે ભારતીય વિવિધતાને કેવી રીતે જીવવું અને ઉજવવી. તેથી જ આપણે દરેક સમાજમાં સરળતાથી એકીકૃત થઈએ છીએ.